સુરતમાં વરાછા વિસ્તારની કે.પી.સંઘવી ડાયમંડ કંપની સામે વેપારીઓએ ધરણા ધરતા 12માંથી 8 વેપારીઓને રાહત મળી શકે તેવી વાત સામે આવી છે. સર્વેમાં હીરા વેપારીઓની આર્થિક પરિસ્થિતિ નબળી હોવાનું સામે આવ્યું હતું. કાયદાકીય પ્રક્રિયા પૂર્ણ કર્યા બાદ હીરા વેપારીઓ પરના ચેક રિટર્નના કેસ અંગે લેવામાં આવશે મહત્વપૂર્ણ નિર્ણય અને આ મહત્વપૂર્ણ નિર્ણય લેવાતા 8 વેપારીઓ અને તેમના પરિવારે કે.પી.સંઘવી ડાયમંડ કંપનીના માલિકનો આભાર માન્યો હતો. અગાઉ 45 પૈકી 22 હીરા વેપારીઓને કંપનીએ રાહત આપી હતી. કોરોના બાદ આર્થિક નુકસાન જતા હીરા વેપારીઓએ નાદારી નોંધાવી હતી. હીરા વેપારીઓએ કે.પી.સંઘવી ડાયમંડ કંપની પાસેથી રફની ખરીદી કરી હતી.
આને લડત ન કહી શકાય. હું તો એ દ્રષ્ટિએ તે જોઈ રહ્યું છે કંપનીનું માનવતાવાદી વલણ, કારણ કે કંપનીએ જે પ્રમાણે મેં આખી સ્ટોરી હિસ્ટરી જાણી તો એની ઉપરથી ચોક્કસ હું કહી શકું કે કંપનીએ જે કંઈ પદ્ધતિ જે કંઈ અપનાવ્યું છે એ કાનૂની રાહ મુજબ અને કાનૂની રીતે જ એ લોકો આગળ વધેલા છે. અને અગાઉ 48 કેસો હતા, એમાંથી ઓલરેડી 22 કેસો માનવતાવાદી વલણ અપનાવીને એ લોકોએ પરત ખેંચી લેતા હતા. બીજી સ્પષ્ટતા એ પણ હતી કે મેં ક્યારે પણ કોઈ પણનું ચૂકવણું લીધું નથી, કોઈ સંસ્થામાં જઈને કોઈ વડીલોની આગેવાની નીચે. અને આ જે કંઈ અમે બ્રોકર હસ્તકે જે કંઈ વસ્તુ આવી હોય એ અમારે લેણા પેટે અમે જમા કરાયેલી હતી. અને અમારે અગાઉ પણ 48 કેસોમાંથી અમે જ્યારે 22 કેસો પરત ખેંચેલા હોય, અમારું પણ આ સર્વે ચાલુ હતું. પણ મને ક્યાંક એવું દેખાઈ રહ્યું છે કે જે લોકોને દેવાના હતા એમનું કંઈક મિસ અન્ડરસ્ટેન્ડિંગના કારણે આ બધી પ્રોસેસ ઊભી થયેલી. એમની જે કાંઈ અગાઉના કેસોથી અમે અભ્યાસ કરતાં એવું દેખાઈ રહ્યું છે કે જો પહેલેથી આ જે વાત છે એ આ લોકો રૂબરૂ જે કંપની સાથે ડાયરેક્ટ વાત કરી હોય તો એટલું બધું ખેંચાત પણ નહીં. પરંતુ હવે એનો પણ અત્યારે સર્વેના રિપોર્ટના આધાર પર અમને દેખાઈ રહ્યું છે કે આવતા દિવસોની અંદર જે રીતના 22 કેસોની અંદર એ લોકો મદદરૂપ થયા એ રીતના આ કેસોની અંદર પણ એ લોકો મદદ.
આપનું નામ?
જયશ્રીબેન છે મારું નામ. અમે જે પહેલાં ખબર નહોતી કે કીર્તિ સાહેબ વિશે કાંઈ પણ એમ કે આ રીતનું છે એમ, અમારી ઉપર જે કેસ કરેલો એમાં અમે એમનો ખૂબ ખૂબ આભાર માનવા માટે અત્યારે આવ્યા છીએ કે અમને અત્યારે માફી મળી, માફી માંગવા માટે આવ્યા છીએ. અમારે પહેલાં 47 લોકો ઉપર કેસ કરેલો, એમાં 22 જણા ઉપર છે કાંઈ જ નહોતું, એને માફ કરી દીધા છે. એમાં 22 વ્યક્તિમાંથી અમે અત્યારે 8 વ્યક્તિ એવા છીએ કે અમારી પાસે કશું છે જ નહીં એમ. અમે અત્યારે ગામડે રહીએ છીએ, અમારા છોકરા હેરાન થાય છે, તો એમનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ કે અમને માફ કરી.
કઈ રીતે આ નિર્ણય આખરે સુખદ આવ્યો છે? કોની કોની મહેનત દેખાય?
આ ઘણા લોકો આમાં મહેનતમાં હતા કે બધા ધારાસભ્યોને બધા એના માટે, તો અમે એમનો ખૂબ આભાર માનીએ છીએ. અત્યારે કીર્તિભાઈનો તો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.